કેશોદ એરપોર્ટ ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. એન્ટી હાઇજેકિંગ મોક એક્સરસાઇઝ તેમજ બોમ્બ થ્રેટ મોકડ્રીલ સફળતાપૂર્વક યોજાઈ હતી. કેશોદ એરપોર્ટ ખાતે સુરક્ષા તંત્ર દ્વારા હાઈ એલર્ટ મોકડ્રીલ યોજાઈ હતી. દિલ્હી બ્લાસ્ટની ઘટના અને વારંવાર થતા ફેક કોલ્સને ધ્યાનમાં રાખી એરપોર્ટની સુરક્ષા વ્યવસ્થા ચકાસવા મોકડ્રીલ યોજાઈ હતી. આ મોકડ્રીલ દરમિયાન વિમાન હાઈજેક અને એરપોર્ટને બોમ્બની ધમકી આપવામાં આવી હતી, જેથી પોલીસ, ફાયર બ્રિગેડ અને એરપોર્ટ ઓથોરિટી સહિતની વિવિધ એજન્સીઓ તાત્કાલિક એક્શનમાં આવી ગઈ હતી. સમગ્ર એરપોર્ટ પર હાઈ એલર્ટ જાહેર કરી સર્ચ ઓપરેશન કરાયું હતું. એજન્સીઓએ સંકલિત કરી રેસ્ક્યુ અને કંટ્રોલ પ્રક્રિયાનો અભ્યાસ કર્યો. આવી પરિસ્થિતિમાં કેવી રીતે ઝડપી પ્રતિસાદ આપવો અને મુસાફરોની સલામતી સુનિશ્ચિત કરવી તેના માર્ગદર્શન પણ આપવામાં આવ્યા હતા.
હાલમાં પરિસ્થિતિ દેશની, હમણાં જ દિલ્હીમાં બ્લાસ્ટ થયો છે, તે સિવાય પણ આપણે એરપોર્ટ એ આપણું વાઇટલ ઇન્સ્ટોલેશન છે, તો એમાં આપણે દર વર્ષે એક મોક ડ્રીલ કરતા હોઈએ છીએ. ક્યારેક પ્લેન હાઈજેક થાય અથવા કોઈ ટર્મિનલ બિલ્ડિંગ પર બોમ્બ, એની તમે ઘણી વખત ફેક કોલ પણ આવતા હોય છે અને ખરેખર સત્ય પણ થતું હોય છે. તો એના અનુસંધાનમાં એક એરપોર્ટના જે તમામ સ્ટેક હોલ્ડર છે, જેવા કે એરપોર્ટ ઓથોરિટી છે, પોલીસ છે, બીડીએસ ટીમ છે, ફાયર ટીમ છે, એમ્બ્યુલન્સ છે, ક્યુઆરટી ટીમ છે, તો એ બધી ટીમને કેટલું તમે ક્વિક રિસ્પોન્સ મળી શકે છે અને આવો બનાવ બને રિયલમાં તો આપણે કઈ રીતે કરવું, શું કરવું અને કેટલી ઝડપથી કરવું, એનું એક અંદાજ બાંધવા માટે એ આપણે મોક ડ્રીલ દર વર્ષે કરતા હોઈએ છીએ. એના અનુસંધાને આજરોજ કેશોદ એરપોર્ટ ખાતે પણ એક પ્લેન હાઇજેકિંગની અને ટર્મિનલ બિલ્ડિંગ પર બોમ્બ થ્રેટ એની ધમકી, એને અનુસંધાને એક મોક ડ્રીલ ગોઠવવામાં આવેલી હતી, જેના અનુસંધાનમાં તમામ સ્ટેક હોલ્ડરને તાત્કાલિક કેટલો ક્વિક રિસ્પોન્સ મળી જાય છે, કયો બનાવ બને તો આતંકવાદી છે કે હાઈજેકર સાથે એને શું વાતચીત કરવી, કઈ રીતે વાતચીત કરવી, એમને ડિમાન્ડ પૂરી કરવા માટે શું આપણે સ્ટ્રેટેજી અપનાવવી, તે તમામ વસ્તુઓનું આપણે મોક ડ્રીલમાં એક આયોજન કરીએ છીએ. એના અનુસંધાને આજરોજ કેશોદ એરપોર્ટ ખાતે આયોજન કરવામાં આવેલું અને સફળ રીતે મોક ડ્રીલ પૂર્ણ કરેલી છે. આ મોક ડ્રીલ બાદ અમે અમારું ડિબ્રીફિંગ પણ કરશું, જેથી કરીને ભવિષ્યમાં આ ડ્રીલમાં અમને કાંઈક નાની મોટી ખામી હશે તો પણ અમે ભવિષ્યમાં સુધારશું. મોક ડ્રીલનો હેતુ એ જ હોય છે કે જ્યારે આપણે રિયલ ટાઈમમાં બને તો ત્યારે આપણે શું કરીએ છીએ. અત્યારનું જે મોક ડ્રીલ છે એ વન કાઇન્ડ ઓફ એક્સરસાઇઝ જ છે કે જેને કારણે આપણને પેલો ખ્યાલ આવે કે ભવિષ્યમાં નાની મોટી કાંઈ કચાશ ન રહી જાય અને આવો કોઈ બનાવ બને તો આપણે પેસેન્જરને કઈ રીતે આપણે બચાવવા, તેમજ હાઈજેકર સાથે કઈ રીતે ડીલ કરવું, ટ્રીટ કરવું, એને કઈ રીતે નેબ કરવા અને એ રીતનું આખું એક આયોજન કરવામાં આવે છે. એના અનુસંધાને આજરોજ કેશોદ એરપોર્ટ ખાતે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું.
આજની મોક ડ્રીલનો સબ્જેક્ટ શું હતો સર?
સબ્જેક્ટમાં તો પ્લેન હાઈજેકર્સ હતો અને ટર્મિનલ બિલ્ડિંગમાં બોમ્બ થ્રેટ હતી, જેથી આપણે બીડીડીએસ ટીમને તમામને આપણે એસઓજી ટીમ, ક્યુઆરટી ટીમને પણ સાથે સાથે બોલાવ્યા હતા. એ જ રીતે એસડીએમ શ્રી, એમના પ્રતિનિધિ બધા હાજર હતા. પોલીસની ઓથોરિટી હતી, તમામ ટીમો આવી ગઈ હતી. તે જ રીતે આપણે એમ્બ્યુલન્સ, ફાયર ફાઇટર અને એરપોર્ટ સિટીના અધિકારીશ્રીઓ તમામ હાજર હતા, જેને કારણે એક જે મોક ડ્રીલ હતી આપણે સફળ રીતે પૂરી કરેલી છે.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.